નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ બારસો વીસથી ઊંચા ઊંચા સોળસો વીસ, જીરું ત્રણ હજાર આઠસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, મગફળી ઝીણી આઠસો ત્રીસથી ઊંચા ઊંચા આઠસો સિત્તેર, મગફળી જાડી છસો સાઠથી ઊંચા ઊંચા બારસો, ચણા એક હજાર ત્રણસો એકથી ઊંચા ઊંચા એક હજાર પાંચસો દસ, ઘઉં પાંચસો પિસ્તાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને પંચાણું, રાયડો એક હજાર એંસીથી ઊંચા ઊંચા એક હજાર એંસી, મગ અગિયારસોથી ઊંચા ઊંચા સોળસો ને દસ,
એરંડા અગિયારસો ચાલીસથી ઊંચા ઊંચા તેરસો દસ, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો વીસ, ડુંગળી બસો એકાણુંથી ઊંચા ઊંચા નવસો દસ, લસણ એક હજાર પાંચસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચ હજાર ને એકાવન, સોયાબીન સાતસો સિત્તેરથી ઊંચા ઊંચા નવસો દસ, કલંજી એક હજાર દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો ને દસ, વટાણા એક હજાર આઠસો દસથી ઊંચા ઊંચા એક હજાર આઠસો ને દસ, મરચાં ચારસોથી ઊંચા ઊંચા છસો સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.